ઘોડી કાઠિયાવાડી ઘોડી છે ભૂમિ, જેથી કરીને અમારે એને આંખ વધારે લાલ રહેશે. આંખ વધારે લાલ રહેતી હોય તો આપણે એને દવા કરવાની છે. જો આ આંખ વધારે લાલ રહેશે, આ જો આંખ વધારે લાલ રહે તો આ આંખ વધારે લાલ રહેતી હોય તો ભવિષ્યનું નુકસાન થતું હોય છે. તો આપણે એને આપણે સૌપ્રથમ પાણી લેશું અને એની અંદર નમક નાખશું. આ આ નમક નાખ્યા પછી આપણે એને ધોઈ નાખશું. ધોયા પછી બરોબર રૂમાલથી એને સાફ કરશું અને પછી મેક્સી મિક્સ દવા અને ડ્રોપ બંનેના ટીપા પાડશું. ચલો મિત્રો, આગળ બન્યા રહેજો તમે આ લાઈવ ડેમો જોવા માટે. આટલું આપણે પાણી લેવાનું. આ પાણીની અંદર આપણે નમક નાખશું. જો આ રીતે બે થી ત્રણ ચમચી નમક નાખી દેવાનું. એને આપણે બરોબર હલાવી નાખશું આ રીતે. બરોબર નમક ઓગળી જાય પછી આપણે ઘોડી પાસે જવાનું. આ રીતના જો આંખ લાલ દેખાય ને, આંખ લાલ, જો લાંબા ગાળે નુકસાન થતું. આપણે પાણી લીધું અને એની અંદર નમક નાખીને હવે આપણે છંટકાવ કરશું. જો આ રીતના હોય તો આપણા અશ્વને આ રીતે પકડવાનું, આ રીતના છંટકાવ નાખવો, આ રીતે આ રીતના આ છંટકાવ નાખે એટલે એને જો આ આ રીતના. પછી જો અશ્વ છંટકાવ નાખવા ન દેતું હોય પાણી અંદર તો આપણે પાણીનો કોગળો ભરી લેવાનો આ રીતના. આ રીતના આ રીતના પિચકારી મારી દે કોગળાને, જેથી કરીને એને લાલ આંખની અંદર ખૂબ જ રાહત રહેશે અને ઠંડક રહેશે. હવે આ બધું થઈ ગયા પછી આપણે રૂમાલથી બરોબર એને સાફ કરી દઈશું. આપણે આ રૂમાલ છે, આ રૂમાલથી બરોબર એને સાફ કરી દઈશું. જો આ રીતે, જો હવે આ રીતે આપણે અશ્વને પકડી લેવાનું. જો હા, આટલી બધી એને લાલ આંખ છે. તો હવે જે દવા છે ટીપા, એ કઈ રીતે પાડવા એ આપણે જોઈ લઈએ મિત્રો. ડૉક્ટરની સલાહ મુજબ આપણે ટીપા અંદર મૂકવાના હોય છે. કે બે બે દવા હોય છે એની, એક ટીપાની અને મેક્સીડેલ હોય છે. એ આપણે હું તમને બતાવું કઈ રીતે ટીપા પાડવા.
સૌ પ્રથમ આપણે આ ટીપા મૂકવાના હોય કે એનો કોઈ કચરો હોય ખરાબ તો આ રીતે નીકળી જતો હોય. આ રીતે આ રીતે જો ખરાબ બિલકુલ પાણીથી જો એકદમ સાફ થઈ જશે. એ સાફ થઈ ગયા પછી આ રીતે ખોલવાની આપણે. જો હવે આપણા અશ્વને બિલકુલ આ રીતે પકડી લેવાનું, જેથી કરીને આપણું અશ્વ આપણને વગાડે નહીં, એની પણ આપણે તકેદારી રાખવાની. જો એને આંખ તો બંધ કરી દીધી, એને ખબર પડી કે આંખમાં આ દવા નાખવાની, તો આપણે ધીરે લઈને આ રીતના આમ પકડશું. જો
આ દવા પણ નાખી શકાય છે.
હા, બસ આ રીતના દવા ત્રણ ટીપા આ મૂકવાની, જેથી કરીને રાહત થશે અને ધીરે ધીરે આંખને ક્લિયર થઈ જશે, જેથી કરીને આપણું અશ્વ જળવાઈ રહે. તો જો આવા વીડિયો અવનવા જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો. જય હિન્દ, જય ભારત.